તો હાલો મિત્રો, સ્વાગત છે. અમદાવાદથી અંબાજી જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે અને કેટલી બસો છે જે તમને અમદાવાદથી અંબાજી રૂટ ઉપર મળવાની છે, તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો. જે માહિતી તમને આપી રહ્યો છું જે એપ્લિકેશન દ્વારા, એ એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો, સંપૂર્ણ ટાઈમ ટેબલ પણ જોઈ શકો છો, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે એ પણ તમે જોઈ શકો છો. અને ખાસ મિત્રો, ગુજરાતની કોઈ પણ એસટી બસનું રૂટનું ટાઈમ ટેબલ અથવા લાઈવ લોકેશન તમારે જોવું છે તો આપણી આ ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. એપ્લિકેશન કયું છે એની પણ તમને ખાસ માહિતી વિડીયોની અંદર મળી રહેવાની છે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. અમદાવાદથી અંબાજી જવા માટે કઈ બસ કેટલા વાગે મળવાની છે? તો પહેલા નંબરની છે અમદાવાદથી અંબાજી વાયા હિંમતનગર એક્સપ્રેસ છે મિત્રો, જે ચાર વાગે લાગે છે હિંમતનગરથી, જે નરોડા પાટિયા તમને મળશે ચાર ને તેત્રીસ મિનિટે, ચિલોડા પાંચ અને દસ મિનિટે, પ્રાંતિજ હાઈવે પાંચ અને છેતાલીસ મિનિટે, મોતીપુરા છ અને ત્રેવીસ મિનિટે, હિંમતનગર છ અને છવ્વીસ મિનિટે, ઈડર સાત અને ચૌદ મિનિટે, ખેડબ્રહ્મા સાતને અઠ્ઠાવન મિનિટે, હડાદ આઠ અને સુડતાલીસ મિનિટે અને અંબાજી તમને પહોંચાડશે નવ અને પચીસ મિનિટે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ ઉકોઈ ટુ અંબાજી એક્સપ્રેસ. ઉકોઈથી નીકળે છે મિત્રો છ અને ત્રીસ મિનિટે, જે સોનગઢ સુરત તમને મળશે છ અને ત્રેવીસ મિનિટે, વ્યારા સાતને ચોવીસ મિનિટે, બરડોલી લાઇનર આઠને નવ મિનિટે, કડોદરા આઠ અને પાંત્રીસ મિનિટે, સુરત નવ અને સાત મિનિટે, કામરેજ બસ સ્ટોપ સુરત નવ ને છપ્પન મિનિટે, પીપોદરા દસ ને અગિયાર મિનિટે, અંકલેશ્વર જીઆઈડીસી દસ ને બાવન મિનિટે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ અગિયાર ને પચીસ મિનિટે, મકરપુરા એક અને અડત્રીસ અડતાલીસ મિનિટે, બરોડા બે ને બે મિનિટે, સોરી બે ને બાર મિનિટે, સામતળાવ બે ને ચોવીસ મિનિટે, સિટીઓમ અમદાવાદ ત્રણ ને ચોપન મિનિટે, અમદાવાદ ચાર ને ચૌદ મિનિટે, પાલડી અમદાવાદ ચાર ને અઠ્યાવીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ ચાર ને પચાસ મિનિટે અને ગાંધીનગર છ અને ચોપન મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ તો પેથાપુર ચોકડી માણસા આઠ ને ઓગણત્રીસ મિનિટે, વાસણિયા મહાદેવ આઠ ને એકાવન મિનિટે, ગોઝારિયા નવ ને પાંત્રીસ મિનિટે, વિસનગર અગિયાર અને છવ્વીસ મિનિટે, વડનગર બાર ને બત્રીસ મિનિટે, ખેરાલુ એક અને પિસ્તાલીસ મિનિટે, વિજાપુર સોરી વજાપુર ત્રણ ને ચૌદ મિનિટે, દાંતા ચાર અને પંદર મિનિટે અને અંબાજી પાંચ અને પિસ્તાલીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, આ એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપવામાં આવી રહી છે, જેની અંદર તમે લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો કઈ બસ કેટલે પહોંચી છે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ અમદાવાદથી માઉન્ટ આબુ વાયા હિંમતનગર.
તો કેટલા વાગે અમદાવાદથી નીકળે છે? ચાર અને ત્રીસ મિનિટે. જે નરોડા પાટિયા અમદાવાદ તમને મળશે ચાર ને પચાસ મિનિટે. નાના ચિલોડા અમદાવાદ પાંચ વાગે, પ્રાંતિજ હાઈવે પાંચ અને પંદર મિનિટે, હિંમતનગર છ વાગે, ઈડર છ અને વીસ મિનિટે, ખેડ બ્રહ્મા સાત વાગે, અંબાજી આઠ અને પચાસ મિનિટે તમને પહોંચાડી દેશે. તો આબુ રોડ રાજસ્થાન નવ અને પચાસ મિનિટે અને માઉન્ટ આબુ રાજસ્થાન અગિયાર વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ અમદાવાદથી અંબાજી વાયા હિંમતનગર, એ પણ એક્સપ્રેસ છે જે પાંચ વાગે નીકળે છે અમદાવાદથી. તો ક્યાં થઈને નીકળવાની છે? તો બેઠક અમદાવાદ પાંચને પચીસ, નાના ચિલોડા પાંચને ત્રીસ મિનિટે, ચિલોડા પાંચને છપ્પન મિનિટે, માજરા એક્સ ચારને પંદર મિનિટે, પ્રાંતિજ હાઈવે છ ને ત્રીસ મિનિટે, મોતીપુરા છ ને પિસ્તાલીસ મિનિટે, હિંમતનગર છ ને પંચાવન મિનિટે, ઈડર સાત અને પચીસ મિનિટે, વડાલી સાતને સુડતાલીસ મિનિટે, ખેડ બ્રહ્મા આઠ વાગે, ખેરા ખેરોજ આઠ ને પાંત્રીસ મિનિટે અને અંબાજી તમને નવ વાગે મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ તો અમદાવાદ અંબાજી વાયા હિંમતનગર એ પણ છે. તો એમ તો આપણે ચેક ડાયરેક્ટ જોઈ લઈએ. અમદાવાદથી અંબાજી એક્સપ્રેસ છે જે મિત્રો અમદાવાદથી છ વાગે નીકળે છે. કાલુપુર રેલવે સ્ટેશન તમને મળશે છ અને ચાર મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ નાર નરોડા પાટિયા અમદાવાદ છ ને બાર મિનિટે, પટક અમદાવાદ છ અને ચૌદ મિનિટે, ચિલોડા છ અને ચાલીસ મિનિટે, પ્રાંતિજ હાઈવે સાતને દસ મિનિટે, સલાલ સાતને વીસ મિનિટે, હિંમતનગર સાતને ચાલીસ મિનિટે, ધર્મેલી આઠને પાંચ મિનિટે, ઈડર આઠને પચીસ મિનિટે, વડાલી આઠને ચાલીસ મિનિટે, ખેડ બ્રહ્મા આઠ અને પંચાવન મિનિટે, દાંતા નવને પિસ્તાલીસ મિનિટે અને અંબાજી દસ વાગે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ તો પાદરાથી અંબાજી વાયા હિંમતનગર લક્ઝરી બસ છે મિત્રો, જે પાદરા ન્યૂ બસ સ્ટેન્ડથી નીકળે છે ચાર વાગે. જે કીર્તિ સંભવ બરોડા તમને મળશે ચારને તેત્રીસ મિનિટે, બરોડા ચારને અડત્રીસ મિનિટે, સામતળાવ ચારને ચુમ્માલીસ મિનિટે, અમદાવાદ સિટી ઓફ અમદાવાદ સાત અને છત્રીસ મિનિટે, અમદાવાદ સાતને ચોપન મિનિટે, ચિલોડા આઠ અને પાંત્રીસ મિનિટે, મોતીપુરા દસને સાત મિનિટે, હિંમતનગર દસ અને ચૌદ મિનિટે, ઈડર અગિયારને છ મિનિટે, ખેડ બ્રહ્મા અગિયારને ત્રેપન મિનિટે અને અંબાજી એક અને ચોત્રીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ બરોડાથી અંબાજી વાયા અમદાવાદ. તો બરોડાથી આઠ વાગે નીકળે છે, લક્ઝરી છે, લક્ઝરી બસ, જે અમદાવાદ તમને મળશે દસને પંદર મિનિટે, હિંમતનગર અગિયારને પિસ્તાલીસ મિનિટે, ઈડર બારને પચાસ મિનિટે, ખેડ બ્રહ્મા બે ને દસ મિનિટે અને અંબાજી તમને પહોંચાડશે ત્રણ વાગે. અને છેલ્લા નંબરની બસ છે મિત્રો છોટે ઉદયપુરથી અંબાજી વાયા અમદાવાદ. તો કેટલા વાગે નીકળે છે એક્સપ્રેસ? છોટે ઉદયપુરથી નીકળે છે સાત વાગે, જે બોડેલી તમને મળશે સાતને પિસ્તાલીસ મિનિટે, બરોડા નવને વીસ મિનિટે, સિટીઓમ અમદાવાદ અગિયારને વીસ મિનિટે, અમદાવાદ અગિયારને પિસ્તાલીસ મિનિટે, ચિલોડા બારને વીસ છપ્પન સોરી મિત્રો છવ્વીસ મિનિટે, હિંમતનગર એકને ચાલીસ મિનિટે, ઈડર બે ને પાંચ મિનિટે, ખેડ બ્રહ્મા ત્રણને પચીસ મિનિટે અને અંબાજી ચાર ને વીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, ખાસ નોંધ કે આ બધી જ માહિતી તમને ટાઈમ ટેબલની દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે, જેની અંદર તમે લાઈવ લોકેશન જોઈ શકો છો, ટાઈમ ટેબલ જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી, કોન્ટેક નંબરોને બધી માહિતી તમે અહીંયાથી મેળવી શકો છો. તો એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. વધુ કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો મિત્રો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.